લોકસભાની ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે, ત્યારે રાજકીય પક્ષો પણ બચેલા ઉમેદવારોની યાદી જાહેર કરી રહ્યા છે. congress આજે ગુજરાતના 7 ઉમેદવારોની જાહેરાત કરે એવી શક્યતા છે. જો કે ભાજપમાં ચાલી રહેલા વિવાદો જોતા કોંગ્રેસે પોતાના ઉમેદવારો જાહેર કરવામાં સમય લઈને પૂરતો વિચાર કર્યા બાદ નિર્ણય લેવાનું નક્કી કર્યું છે. ત્યારે મહેસાણા, સુરેન્દ્રનગર, રાજકોટ, જૂનાગઢ, વડોદરા, નવસારી, અમદાવાદ પૂર્વ આ બેઠકો પર ઉમેદવારોની યાદી જાહેર થશે. આ વખતે મહત્તમ બેઠકો પર congress ઓબીસી ઉમેદવારોને તક આપી શકે છે. જો કે પાર્ટીના સિનિયર નેતાઓએ ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવી હોવાથી નવા ચહેરાઓને તક મળી શકે છે. જૂનાગઢ બેઠક માટે કોંગ્રેસના ગીર સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમાના પત્નીની દાવેદારીની પોસ્ટ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ હતી, જે બાદ congress હાઈકમાન્ડ સત્તાવાર રીતે ઉમેદવાર જાહેર કરે એ પહેલા જ દાવો રજૂ કરતા વિવાદ ઊભો થયો છે. આ પોસ્ટમાં જલ્પા ચુડાસમાનો ફોટો અને તેઓ એકમાત્ર પ્રબળ દાવેદાર છે એવો સંદેશ આપતી પોસ્ટ વાયરલ થઈ હતી. મહેસાણામાં પટેલ અને વડોદરામાં ક્ષત્રિય નેતાને ટિકિટ અપાય એવી શક્યતા છે. રાજકોટ, સુરેન્દ્રનગર અને જૂનાગઢ બેઠક પર પસંદગીને લઈને ગૂંચવણ હોવાથી ઉમેદવારી વિલંબમાં પડી હતી.